મોટા કાંડાગરા ખાતે 4.42 કરોડના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું. મોટા કાંડાગરાથી મોટા ભાડિયા અને મોટા કાંડાગરાથી નાની ખાખરના રૂપિયા 442 લાખના ખર્ચે નિર્માણ થનારા માર્ગો, ચાવડાતર રાવળપીર મંદિરથી હકુભાની વાડી તરફના રૂપિયા 42.21 લાખના ખર્ચે નિર્માણ થનારા માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. કાંડાગરા ખાતે આશાપુરા મંદિર ચોક મધ્યે ગામની પ્રાથમિક શાળાને દાતાશ્રી વિજયસિંહ ભાણજીભા જાડેજા તરફથી રૂપિયા 1,42,000ની કિંમતનું સ્માર્ટ ટીવી ભેટ અપાતા તેમનું સન્માન કરાયું હતું. mundra તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહજી જાડેજા, પ્રમુખ mandvi તાલુકા પંચાયત કેવલભાઈ કે ગઢવી, પ્રમુખ mundra તાલુકા ભાજપ શક્તિસિંહ એમ જાડેજા, પ્રમુખ mandvi તાલુકા ભાજપ સામતભાઈ કે ગઢવી, ચેરમેન શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત kutch વિરમભાઈ ગઢવી, સદસ્ય જિલ્લા પંચાયત ભુજપુર શ્રી મહેન્દ્રભાઈ એમ ગઢવી, સદસ્ય બિદડા જિલ્લા પંચાયત વિરમભાઈ કે ગઢવી, ભજનાનંદી પાલુભાઈ વી ગઢવી, ઉપપ્રમુખ mundra તાલુકા પંચાયત સોમાભાઈ રબારી, સદસ્ય નાના ભાડિયા તાલુકા પંચાયત ખીમરાજભાઈ ગઢવી, પ્રમુખ mundra તાલુકા મહેશ્વરી સમાજ મીઠુભાઈ જખુભાઈ મહેશ્વરી, ઉદ્યોગપતિ પ્રભુભાઈ આર ગઢવી, સદસ્ય બિદડા તાલુકા પંચાયત નિલેશભાઈ મહેશ્વરી, સરપંચ મોટા કાંડાગરા ગ્રામ પંચાયત દેવલબેન ડાયાભાઈ ગઢવી અને ગ્રામ પંચાયતના તમામ સદસ્યો શ્રી તેમજ હકુભા જીલુભા જાડેજા સરપંચ નાની ખાખર, ભાવનાબેન થાવરભાઈ મહેશ્વરી સરપંચ મોટા ભાડિયા તથા દરેક સમાજના અગ્રણી મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડાહ્યાભાઈ ગઢવીએ કર્યું હતું.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને gujaratના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકાર લોકોની વચ્ચે સતત જરૂરિયાત મુજબના કાર્યો કરતી રહી છે. એ પૈકી mandvi અને mundra તાલુકાની વચ્ચેનું ત્રિભેટે આવેલું આ કાંડાગરા ગામ, મોટા ભાડિયાથી કાંડાગરા અને નાની ખાખરથી કાંડાગરા, આ બંને રસ્તાઓની ખૂબ જરૂરિયાત હતી. ઉપરાંત ચાવડાતર સ્કૂલ, કે જ્યાં ગામમાં વાડી વિસ્તારની જે સ્કૂલ છે એ સ્કૂલની પણ ખૂબ જરૂરિયાત હતી, રસ્તાની જરૂરિયાત હતી સ્કૂલમાં. તો એ બંને રસ્તાઓ, ત્રણેય રસ્તાઓ આજે નું ખાતમુહૂર્ત કર્યું છે. હજી આવનારા દિવસોમાં વર્ષોથી કાંડાગરાની અંદર બાકી રહેલા પુલ એનું પણ લોકાર્પણ કરશું. આ કાંડાગરા ગામમાં વર્ષોથી અટકેલી હોસ્પિટલ, એનું પણ કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. એટલે સૌ સાથે મળીને તાલુકા પંચાયતના, બંને તાલુકા પંચાયતના સૌ ચૂંટાયેલા સાથી મિત્રો, બંને તાલુકાના જિલ્લા પંચાયતના સૌ સાથી મિત્રો અને સંગઠનના સૌ સાથી મિત્રોએ સાથે મળીને ત્રણેય ગામના સરપંચો દ્વારા સંયુક્ત રીતે એ મોટા ભાડિયા, નાની ખાખર અને કાંડાગરા, આ ત્રણેય ગામના સરપંચોએ સૌ સાથે મળીને આજે અહીંયા ત્રિભેટે કાર્યક્રમ કરેલો. એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને સૌને આ કાર્યનો, લોકકાર્યનો પ્રારંભ કરાવ્યો છે. સાથે સાથે આજે ઋષિ પંચમી છે, તો ઋષિ પંચમીની પણ આપણા માધ્યમથી હું સૌ લોકોને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારા દિવસોમાં હજુ પણ પર્યાવરણ બચે એના માટે આપણે સૌ સાથે મળીને કોઈ ઊંચ નીચ જાતિપાતિના ભેદભાવ વગર જવાબદારી પોતાની સમજીને, પોતાનું કર્તવ્ય અને ફરજ સમજીને વિકસિત ભારત 2047નું મોદી સાહેબનું જે સ્વપ્ન છે એના માટે થઈને પર્યાવરણને બચાવવા એક પેડ મા કે નામ, કેચ the rain એમનો જે મંત્ર છે એને સાકાર કરવા માટે પણ અહીંયા સાથે મળીને આહ્વાન કર્યું છે. અને નેત્રદીપક કાર્યો આ વિસ્તારમાં થઈ રહ્યા છે. હમણાં 2 દિવસ પહેલાં જ ગુજરાતની સરકારે mundra તાલુકાની નાગમતી નદી ઉપર 8.25 કરોડ રૂપિયા જેવી માતબર રકમ પણ ફાળવેલી છે કે જે આવનારા દિવસોમાં નદીઓને જે પુનર્જીવિત કરવાનો એક સંકલ્પ છે, એક મનમાં ઈચ્છા છે કે બીજા બધા કાર્યો થશે પરંતુ પર્યાવરણના કાર્યો થાય અને મોદી સાહેબે મંત્ર આપ્યો છે તો એ સાકાર કરવા નદીઓને બાંધવા માટેના પ્રયાસ રૂપે આ થઈ રહ્યું છે. રૂકમાવતી નદીમાં પણ આવનારા દિવસોનો એનો ડીપીઆર ગ્લોબલ કચ્છની સાથે મળીને થઈ રહ્યો છે, તો એ પણ થશે. એટલે એમાં પણ પૈસાઓ મંજૂર કરી દાતાઓ સાથે દાન લઈ અને સાથે રાખીને પર્યાવરણના કાર્યો થશે એના માટે પણ સૌએ સાથે મળીને વિચાર કરેલો છે અને આવનારા દિવસોમાં સાકાર થશે એવી મને શ્રદ્ધા.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.